કોંગ્રેસ છે એ માત્ર ને માત્ર MLA MP centric party. Shaktisinh Gohil સાહેબને મારી ચેલેન્જ છે, હું કહું, રાજીનામું આપતી વખતે 3 પાનાનો એક પત્ર લખ્યો હતો. એ પાનાના પત્ર ખાલી કોંગ્રેસ વાંચી જાય ને તો એ સરકાર આવી જાય. ધર્મનો કોઈ પણ ઇસ્યુ હોય ને સીબીઆઈ તપાસો, પણ કૂતરા સૂંઘતા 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 કમલમ જ પહોંચે. અને જાતિવાદ હોય તો એના કૂતરા સૂંઘતા સૂંઘતા પીસીસી પહોંચી જાય. નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. વાત તો આટલી જ છે ને. તો તમે ગોલ તો મારે રાષ્ટ્રપતિ થવું જ છે, લો રાષ્ટ્રપતિ થવું જ છે અને થવું જ જોઈએ ને, શેના માટે નહીં? રાહુલ ગાંધીમાં તાકાત હોય તો ભરત સોલંકીને પૂછ્યા વગર આણંદમાં એક પત્તું હલાઈ બતાવે, જો રાહુલ ગાંધીની તાકાત હોય તો. ઘોડા તો બહુ દૂર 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 સુધીની વાત છે. જો એમનામાં તાકાત હોય તો મધુસૂદન મિસ્ત્રીને પૂછ્યા વગર સાબરકાંઠામાં એક ક્રિયાશીલ સભ્ય નોંધી બતાવે, તુષાર ચૌધરીને પૂછ્યા વગર સુરતમાં કરી બતાવે. સુબા છે, સુબા, સુબાની મેલા છે. રાહુલ ગાંધી તો બહુ નાના પડે, ગોળી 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 ગોળીને પી જાય. રાહુલ ગાંધી અને કોંગ્રેસવાળા તો ઓળખતા એમને 100 જન્મ લેવા પડે. પરે ધાનાણી એના બધા મેદાન મૂકી મૂકીને નાઠા હતા, ખબર હોય તો મેદાન મૂકી મૂકીને ભાગી ગયા હતા, મારે નથી લડવું, મારે નથી લડવું. એટલે ગ્રામ પંચાયતના સભ્યપદે આ છોડતા નથી. પણ હું તો કોઈથી ડરતો નથી, ભગવાન સિવાય કોઈથી બીતો નથી. બહુ સ્પષ્ટતા સાથે મને મારો સમાજ સૌથી વધુ વાલો છે. ક્ષત્રિય સમાજનું કાર્યક્ષેત્ર એ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસના કોનો મૂકવો કોનું નહીં મૂકવો એ ક્ષત્રિય સમાજનું કાર્યક્ષેત્ર નથી.
એક સમાજની માંગ છે ને બાપુ.
મારી વાત છે, પાટીદાર સમાજ નક્કી ના કરે કે ભારતીય જનતા પાર્ટીનો કે કોંગ્રેસનો પ્રદેશ પ્રમુખ કોણ બનશે. આજે દેશમાં 32 કરતાં વધુ પક્ષો કોંગ્રેસમાંથી બનેલા છે અને 32 જેટલા પક્ષો કોંગ્રેસમાં ભળેલા છે. ભાજપ તો ભૂલી જાઓ, ભાજપ તો કોંગ્રેસમાંથી જ આવે છે. ગેનીબેન છે, મારી બેન કરતાં અધિક નજીક છું એમની, છતાં પણ કહું છું કે ગેનીબેન એક કાર્યકર્તાની શોધ હતી, એટલે રેસના ઘોડાને પહેલીવાર કોંગ્રેસે મેદાનમાં ઉતાર્યો. નકર શાદીના ઘોડા જ ઉતરે, લોકસભા લડે, હારે તો વિધાનસભા આવી જાય, બેમાં હારે તો પાછા સંગઠનમાં આવી જાય, પાછી ચૂંટણી હોય તો આવતી જ હોય, જે ચૂંટણી આવે લગ્ને લગ્ને કુંવારા. ચાલુ ડિબેટમાં મને એટેક આવ્યો તો નીચે પડી ગયો હતો ખુરશી ઉપરથી. હું એકાદ મિનિટ, 1-1.5 મિનિટ લેટ પડ્યો હતો, પ્રાણ પંખેરો ઉડી જવાનું હતું. મારો દીકરો જાતે જ લોમાં સેનેટમાં ચૂંટાયો હતો, છતાંય એને રાજનીતિમાં કોઈ રસ નથી, એને રસ બિઝનેસમાં જ છે. અને બીજું કહું, હજુ બાપનો જ મેળ બરાબર પડ્યો નથી તો એનો ક્યાં પડવાનો?